જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે સાંભળીશું શીતળા સાતમની વાર્તા. બે વહુઓ હતી, એક દેરાણી અને બીજી જેઠાણી. રાંધણ સઠનો દાડો આવ્યો. દેરાણી તો રાંધવા બેઠી, રાંધતા રાંધતા થાકી ગઈ. અડધી રાત થઈ અને પારણામાં છોકરો રોવા લાગ્યો. નાની વહુ તો ધવડાવવા બેઠી. મોડી રાત સુધી રાંધીને થાકેલી નાની વહુને ઝોકા આયા. છોકરો ધવડાવતી ધવડાવતી ઊંઘી ગઈ. ચૂલો ટાઢું કરવાનું તો ભૂલી ગઈ. મધરાત થઈ અને શીતળામાં ફરવા નીકળ્યા. ચૂલામાં આળોટ્યા. શીતળામાં તો આખા શરીરે દાઝી ગયા. એમણે શાપ આપ્યો, જેવું મારું અંગ બળ્યું એવું તારું પેટ બળજો. સવારમાં જોઈએ તો ચૂલો સળગતો દીઠો. પારણામાં જોયું તો છોકરો મળદું થઈને પડેલો. વહુ સમજી ગઈ કે શીતળામાનો સાપ લાગ્યો. નાની વહુ તો ચોધાર આંસુએ રડવા લાગી. જેઠાણી મનમાં ને મનમાં રાજી થઈ, પણ નાની વહુ ઉપર સાસુ માને ઘણું હેત હતું. સાસુએ ધીરજ આપી અને કહ્યું, વહુ, રડવાથી કાંઈ નહીં વળે, તું શીતળામા પાસે જા, એ છોકરો સજીવન કરશે. આશીર્વાદ લઈ અને વહુ મરેલો છોકરો જોડીમાં નાખી અને વહુ ચાલી નીકળી. રસ્તામાં બે તલાવડી આવી, છલોછલ ભરેલી, પણ પાણી કોઈ પીતું નહોતું, ચકલુંય બોટતું નહોતું. વહુને જતી જોઈ અને તલાવડી બોલી, બહેન, ક્યાં જાય છે? મને શીતળામાનો સાપ લાગ્યો છે, સાપનું નિવારણ કરવા શીતળામા પાસે જાઉં છું. તલાવડી કહે, ભલે બહેન, પણ અમારું પાણી પીશ નહીં, જે પીવે એ મરી જાય છે. અમારા એવા શા પાપ હશે? અમારા પાપનું નિવારણ પૂછતી આવજે. આગળ જતા બે લડતા આખલા મળ્યા. બેઉ આખલાની કોટે ઘંટીના પડ બાંધેલા છે અને લડ્યા કરે છે. નાની વહુને જતી જોઈ આખલા બોલ્યા, બહેન, ક્યાં જાય છે? વહુ બોલી, શીતળામા પાસે સાપનું નિવારણ કરવા. આખલાઓ કહે, ભલે, પણ અમારા પાપનું નિવારણ પૂછતી આવજે. અમે એવા શા પાપ કર્યા હશે કે અમારું લડવાનું અટકતું જ નથી. વહુ તો આગળ ચાલી. વન વગડો આવ્યો. બોરડીના ઝાડ નીચે એક ડોસી બેઠી હતી. એનું માથું ઉઘાડું હતું અને ખંજવાળ્યા કરે. વહુને જોઈને ડોસી બોલી, બેન, ક્યાં જાય છે? જરા મારું માથું જોતી જાને. વહુએ ડોસીમાના ખોળામાં છોકરો મૂક્યો અને એ બેઠી માથું જોવા. ડોસીમાના માથાની ખંજવાળ મટી ગઈ. ડોસીમાએ વહુને આશીર્વાદ આપ્યા, જેવું મારું માથું ઠર્યું એવું તારું પેટ ઠરજો. એટલી વારમાં તો ડોસીમાના ખોળામાં છોકરો સજીવન થઈ ગયો. વહુ તો રાજી રાજી થઈ ગઈ. ઝટ દઈને છોકરાને પોતાના ખોળામાં લીધો. વહુ તો સમજી ગઈ કે આ જ શીતળામાં છે. એ તો ડોસીમાના પગમાં પડી, માતાજી, તમારા આશીર્વાદથી મારો છોકરો જીવતો થયો. શીતળામાં, તમે મારું પેટ ઠાર્યું. પણ માં, રસ્તામાં મને બે તલાવડી મળી, એમનું પાણી કોઈ પીતું નથી, એમના શા પાપ હશે? શીતળામાં કહે, ગયે ભવે એ બંને શોક્યો હતી, રોજ કજિયો કરતી હતી, કોઈને છાક છાસ આપે નહીં અને આપે તોય પાણી રેડીને આપે.
એ પાપે એનું પાણી કોઈ પીતું નથી, પણ તું એમનું પાણી પીજે, એમના પાપ દૂર થશે. વહુ કહે, માતાજી, રસ્તામાં બે આખલા મળ્યા હતા. એમની કોટે ઘંટીના પડ બાંધેલા છે અને કાયમ લડ્યા કરે છે. એમના પાપ શા હશે? ગયે ભવે એ બંને દેરાણી જેઠાણી હતા. એ કોઈને દળવા કે ખાંડવા દેતા નહીં અને એ પાપને કારણે એમની કોટે ઘંટીના પડ બાંધ્યા છે. એ પડ તું છોડી નાખજે એટલે એમના પાપ નાશ પામશે. નાની વહુ તો શીતળામાના આશીર્વાદ લઈ અને છોકરો રમાડતી રમાડતી પાછી વળી. રસ્તામાં લડતા આખલા મળ્યા. એમણે શીતળામાની વાત કરી. કોટેથી ઘંટીના પડ છોડી નાખ્યા એટલે બંને લડતા અટક્યા. આગળ જતા તલાવડીઓ આવી એટલે શીતળામાની વાત કરી અને તેને પાણી પીધું. તલાવડી તો રાજી રાજી થઈ ગઈ. થોડી વારમાં તો પશુ પંખીઓ એમનું પાણી પીવા લાગ્યા. વહુ છોકરાને લઈને ઘરે ગઈ. સાસુ રાજી થઈ ગયા, પણ જેઠાણીના મનમાં ઝેર હતું. બીજા વર્ષે રાંધણ સઠ આવી. જેઠાણીના મનમાં થયું કે હું પણ દેરાણીની જેમ કરું. એ રાંધવા બેઠી અને ચૂલો સળગતો રાખીને સૂઈ ગઈ. મધરાત થઈ અને શીતળામાં આવ્યા. ચૂલામાં આળોટ્યા. શીતળામાનું આખું શરીર દાઝી ગયું. એમણે શાપ આપ્યો, જેવું મારું શરીર બળ્યું એવું એનું પેટ બળજો. સવારે જેઠાણી પારણામાં જુએ છે તો છોકરો મરેલો દીઠો. જેઠાણી સમજી ગઈ કે શીતળામાનો સાપ લાગ્યો છે. એ તો દેરાણીની જેમ એ પણ છોકરો લઈને શીતળામા પાસે જવા ચાલી નીકળી. રસ્તે જતા બે તલાવડી આવી. તલાવડીઓ કહે, બેન, ક્યાં જાય છે? જેઠાણી કહે, શીતળામા પાસે. અમારો સંદેશો લેતી જાને. જેઠાણીને રીસ ચડી, ગુસ્સામાં બોલી, હું કાંઈ તારા જેવી નવરી નથી. આગળ જતા બે આખલા મળ્યા. આખલા કહે, બેન, ક્યાં જાય છે? શીતળામા પાસે. તો અમારો સંદેશો લેતી જાને, હું કાંઈ તમારા જેવી નવરી નથી. એમ કહી જેઠાણી આગળ ચાલી. અઘોર જંગલમાં બોરડી નીચે ડોશીમાનું રૂપ ધરી શીતળામાં બેઠા હતા. માથું ખુલ્લું હતું અને ખંજવાળિયા કરે. ડોશીમા કે, બહેન, ક્યાં જાય છે? જેઠાણી બોલી, શીતળામા પાસે. જરા મારું માથું જોતી જાને. જેઠાણી છણકો કરતા બોલી, હું કાંઈ તારા જેવી નવરી નથી, મારો છોકરો મળદો થઈ ગયો છે. આમ કહી ચાલી નીકળી. જેઠાણી તો આખોય દાડો રખડી જંગલમાં ઝાડવા જોતી વળી, પણ ક્યાંય શીતળામાં ના મળ્યા. મોડી રાત સુધી રખડતી રઝળતી થાકી ગઈ. છોકરાનું મળદું લઈ અને રડતી કૂટતી ઘરે આવી. હે શીતળામાં, જેવા તમે દેરાણીને ફળ્યા એવા અમને ફળજો. મિત્રો, વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય શીતળામાં.